Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જામનગર વિભાગના એસટી ડેપો ખાતે ડ્રાઈવર તરીકે ફરજ બજાવી વયમર્યાદાને લઈ નિવૃત્ત થતા ઇકબાલભાઈ શમા તેમજ ક્લાર્ક તરીકે બિપિનભાઈ નથવાણી, આ બંને એસટીના કર્મચારીઓનો નિવૃત્તિ વિદાય સમારંભ આજરોજ યોજવામાં આવેલ હતો, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જામનગરના વિભાગીય નિયામક બીસી જાડેજાના અધ્યક્ષસ્થાને આ વિદાયમાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બંને એસટીના કર્મચારીઓ ડ્રાઈવર તેમજ ક્લાર્કને ઓફિસર દ્વારા તેમજ ડેપોના સુપરવાઇઝરો તેમજ કર્મચારીઓ અને યુનિયન આગેવાનો દ્વારા મોમેન્ટો, સાલ તેમજ ફૂલહારથી સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે જામનગરના વિભાગીય નિયામક બીસી જાડેજા તેમજ વિભાગીય પરિવહન અધિકારી જે વી ઈશરાણી, વહીવટી અધિકારી જે વી કણજારિયા દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે જામનગરના ડેપો મેનેજર એન બી વરમોરા તેમજ યુસુફભાઈ પરાસરા, જુનિયર આસિસ્ટન્ટ અને સામાજિક કાર્યકર ભરત ભીમાણી, હિસાબી અધિકારી એસ બી પંડ્યા તેમજ દરેક શાખાના કર્મચારીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ વિદાયમાનના કાર્યક્રમને સફળ બનાવવા જામનગર ડેપોના કર્મચારીઓ, યુનિયન આગેવાનો, વર્કશોપ કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવેલ હતી. રિપોર્ટ શરદ રાવલ, રિપોર્ટર, હરિયાણા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.